સુરતના અડાજણ વિસ્તારમાં ગાર્ડનમાં સંતાકૂકડી રમી રહેલી સાત વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરનાર વીસ વર્ષીય નરાધમ યુવકને લોકોએ પકડી પોલીસ હવાલે કર્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના અડાજણ ગામ વિસ્તારના જીવન વિકાસ ટ્રસ્ટ ગાર્ડનમાં ગત સાંજે ચોંકાવનારી ઘટના બની હતી. ગાર્ડનમાં સ્થાનિક વિસ્તારના પાંચથી દસ વર્ષના બાળકો સંતાકૂકડી રમી રહ્યા હતા, ત્યારે સાત વર્ષની એક બાળકી પર ગાર્ડનમાં લટાર મારવા આવેલો જિગ્નેશ જયંતિ રાઠોડે દાનત બગાડી હતી. છૂટક મજૂરી કામ કરતા જિગ્નેશે બાળકીને તું અહીં છુપાઈ જા, તને અહીં કોઈ શોધી શકશે નહીં તેમ કહી પોતાની પાસે બોલાવી શારીરિક અડપલા કર્યા હતા, જેથી બાળકી ત્યાંથી ભાગી ગઈ હતી અને પરિવારને જાણ કરી હતી. ઘટના અંગે બાળકીની માતાએ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ જિગ્નેશ રાઠોડની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એક નાગરિકે ફરિયાદ આપેલી કે અડાજણ જીવન વિકાસ ટ્રસ્ટ ખાતે તેઓના સમાજનું સંમેલન હતું, જેમાં એક માતા પોતાની પુત્રી સાત વર્ષની હતી તેની સાથે લઈને ગયેલા હતા. બાળકો રમતા હતા તે દરમિયાન ત્યાં જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ નામનો એક યુવક ત્યાં પહોંચી ગયો હતો અને એ બાળકીને તું અહીંયા છુપાઈ જા અને કોઈ શોધી નહીં શકશે એમ કહી નજીક ખેંચી ગઈ, એની સાથે શારીરિક અડપલા કરેલા, જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે પોક્સો હેઠળ અને આ કામે આરોપી જિગ્નેશ રાઠોડને પણ અટક કરી લેવામાં આવેલ છે. જિગ્નેશ રાઠોડ છે એ શ્રમજીવી છે, એ મજૂરી કામ કરે છે.
Bureau report, S twenty four news, Surat.